નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારા ગુજ્જુ હેલ્થ ટિપ્સ ચેનલ પર. આ વિડીયોમાં આપણે વાત કરીશું એક એવા મહત્વપૂર્ણ વિષય પર જે 60+ વયના લોકો માટે સંપૂર્ણ જીવનશૈલી અને આરોગ્ય માટે ખૂબ જ જરૂરી છે. હા મિત્રો, આજે આપણે જાણશું કે 60 વર્ષ પછી કેમ ઓછું ચાલવું અને આ ૭ બાબતો પર ધ્યાન આપવું, જે તમારા શરીર, પેશીઓ, સાંધા અને માનસિક તંદુરસ્તી માટે ફાયદાકારક રહેશે. આ વિડિયો અંત સુધી જોતા રહેજો, કેમ કે અમે તમને બતાવીશું દરેક બાબતને દૈનિક જીવનમાં કેવી રીતે અમલમાં લાવવી, તેથી 60+ વયમાં પણ તમે હળવા, તંદુરસ્ત અને ઉર્જાવાન રહી શકો. ચાલો શરૂઆત કરીએ અને જાણીએ આ સ્વસ્થ જીવનશૈલીના મુખ્ય ૭ નિયમો. 60 વર્ષની ઉંમર પછી શરીર સ્વાભાવિક રીતે ધીમું થવા લાગે છે, મજબૂતી ઓછી થાય છે, હાડકાં નબળા થાય છે, રક્તપ્રવાહ ધીમો પડે છે અને સ્નાયુઓની લચીલાશ ઘટે છે. તેથી ચાલવાનું પ્રમાણ પણ ઓછું કરવું ખૂબ જરૂરી છે. પણ તે માત્ર રોકાણ નથી, એ એક માર્ગ છે શરીર લાંબા સમય સુધી સ્વસ્થ રાખવાનો. સૌથી પહેલાં, દૈનિક ચાલ યોગ્ય માત્રામાં હોવી જોઈએ. વધુ ચાલવાથી સંધિમાં તણાવ, પગમાં થાક અને થોડીક પેશીઓમાં દુખાવો થઈ શકે છે. પણ ચાલ સંપૂર્ણ રીતે બંધ કરવી પણ યોગ્ય નથી. રોજના 15થી 20 મિનિટ હળવી ચાલ ઓપ્ટિમલ છે. એ શરીરને સક્રિય રાખે છે, હૃદયને સ્વસ્થ કરે છે અને પાચન પ્રક્રિયા સુધારે છે. બીજું મહત્વનું તત્વ છે ખોરાક પર ધ્યાન. 60 પછી શરીર પાચન શક્તિમાં ઘટાડો અનુભવતું હોય છે, તેથી હળવો અને પોષણયુક્ત ખોરાક લેવો ખૂબ જરૂરી છે. શાકભાજી, દાળ, ફળ, અખરોટ અને બદામ જેવા ઘરેલું ખોરાક શરીરને તાકાત આપે છે, રક્તપ્રવાહ સુધારે છે અને ઊર્જા જાળવવા મદદ કરે છે. તળેલા અને વધુ મસાલેદાર ખોરાક ટાળો, કારણ કે એ પાચનતંત્રને ભાર મૂકે છે. ત્રીજું પગલું છે હાઇડ્રેશન. 60 પછી ઘણા લોકો પાણી ઓછું પીવે છે અને તે થાક, ઝણઝણાટ અને નબળાઈનું મુખ્ય કારણ બની શકે છે. દરરોજ 6થી 8 ગ્લાસ પાણી પીવું આવશ્યક છે. પાણી શરીરમાં ઝેરિયાળ તત્વોને દૂર કરે છે અને નસો, પેશીઓ અને હાડકાં માટે ઉપયોગી છે. ચોથું તત્વ છે નિયમિત આરામ અને ઊંઘ. 60 પછી ઊંઘની આવશ્યકતા વધે છે. સંપૂર્ણ અને ઊંડી ઊંઘ શરીરને પુનર્જીવિત કરે છે, થાક દૂર કરે છે અને શરીરનું સ્વાસ્થ્ય જાળવે છે. રોજના 7થી 8 કલાક ઊંઘ જરૂર છે અને ઝૂંપડી કે શાંતિપૂર્ણ વાતાવરણમાં સૂવાનું શ્રેષ્ઠ છે.
પાંચમું મહત્વનું પાસું છે માનસિક આરોગ્ય. ઉંમર વધતા એકલતા, ચિંતા અને સ્ટ્રેસ સામાન્ય બને છે. ધ્યાન, મેડિટેશન અને પ્રાણાયામની આદત શીખવી જોઈએ. પ્રત્યેક દિવસ 10થી 15 મિનિટ ધ્યાન અથવા શ્વાસ કસરત કરવાથી મન શાંત રહે છે, ઊર્જા વધે છે અને રક્તપ્રવાહ સુધરે છે. છઠ્ઠું તત્વ છે નિયમિત તબિયત ચેકઅપ. 60 પછી હૃદય, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને પ્રોસ્ટેટ જેવી સમસ્યાઓ સામાન્ય બની શકે છે. દર વર્ષે ડોક્ટરની સલાહ અને નિયમિત ચેકઅપ જરૂરી છે. સમય પર સમસ્યા ઓળખાઈ જાય તો તેનો ઉપચાર સરળ અને અસરકારક બની જાય છે. સાતમું અને છેલ્લું તત્વ છે શારીરિક સક્રિયતા, પરંતુ સાવચેતી રીતે. યોગ, હળવી કસરત, પગના મસાજ અને લવચીકતા કસરત શારીરિક તંદુરસ્તી માટે ફાયદાકારક છે. એ પગમાં સ્થિરતા લાવે છે, સાંધા મજબૂત કરે છે અને ઊર્જા જાળવવા મદદ કરે છે. આ બધા પગલાં નિયમિત રીતે અનુસરવાથી 60 પછી પણ શરીર હળકું, તંદુરસ્ત અને સક્રિય રહેશે. ચાલવું ઓછું કરવું એ આરામ માટે છે, પરંતુ સંપૂર્ણ નિવૃત્તિ નથી. યોગ્ય વ્યવહાર, આહાર, પાણી અને નિયમિત કસરત સાથે ઉંમર વધારે સારી રીતે જીવી શકાય છે. 60 પછી શરીર ધીમું થવા લાગતું હોવાથી ૭ બાબતોનું પાલન ખાસ મહત્વપૂર્ણ બને છે. આ ભાગમાં આપણે દરેક મુદ્દાની વિગતવાર ચર્ચા કરીએ અને સમજીએ કે તે કેવી રીતે તમારા સ્વાસ્થ્ય અને જીવનશૈલી પર અસર કરે છે. 1. દૈનિક હળવી ચાલ. રોજ 15થી 20 મિનિટની હળવી ચાલ તમારા હૃદય માટે લાભદાયક છે. વધુ ચાલવાથી સાંધા અને પેશીઓ પર તણાવ પડે છે અને વધારે ઉંમરમાં ઈજાઓ થવાની શક્યતા વધે છે. હળવી ચાલ રક્તપ્રવાહ વધારવા, પાચન સુધારવા, ફેફસાને સ્વસ્થ રાખવા અને મગજમાં ઓક્સિજન પહોંચાડવા સહાયક છે. યાત્રા કે પાર્કમાં હળવી ચાલ વધુ આનંદ અને પ્રેરણા આપે છે, સાથે સ્નાયુઓને મજબૂતી મળે છે. 2. હળવો અને પોષણયુક્ત આહાર. 60 પછી પાચન શક્તિ ઘટે છે, તેથી હળવો અને પોષણયુક્ત ખોરાક મહત્વનું બની જાય છે. શાકભાજી, ફળ, દાળ, અખરોટ, બદામ અને દૂધના ઉત્પાદન શરીરને તાકાત આપે છે. તળેલા, વધારે મસાલેદાર અથવા શુગરવાળા ખોરાકને ટાળો. નિયમિત હળવો આહાર પાચનશક્તિ જાળવે છે, ઊર્જા વધારશે અને રક્તપ્રવાહ સુધારશે. 3. પાણી પૂરતું પીવું. ડિહાઇડ્રેશન ઉંમર વધતા સામાન્ય સમસ્યા બની શકે છે. ઓછું પાણી પીવાથી થાક, ઝણઝણાટ અને નબળાઈ વધે છે. દરરોજ ઓછામાં ઓછા 6થી 8 ગ્લાસ પાણી પીવું આવશ્યક છે. પાણી શરીરમાં ઝેરિયાળ તત્વો દૂર કરે છે, સ્નાયુઓની લવચીકતા વધે છે અને તંત્રક્રિયાઓ નિયમિત રહે છે.
4. પૂરતી ઊંઘ અને આરામ. 60 પછી ઊંઘની જરૂરિયાત વધે છે. પૂરતી ઊંઘ શરીર અને મગજને પુનર્જીવિત કરે છે, રક્તપ્રવાહ સુધારે છે અને તાકાત જાળવે છે. દિવસ દરમિયાન થાક લાગે તો 15થી 20 મિનિટનું લઘુ આરામ એટલે કે પાવર નેપ લેવું પણ લાભદાયક છે. આરામપૂર્વકની ઊંઘ સ્નાયુઓને આરામ આપે છે અને સાંધાઓના દુખાવાને ઘટાડી શકે છે. 5. માનસિક આરોગ્ય. ઉંમર વધતી માનસિક ચિંતાઓ, એકલતા અને ડિપ્રેશન સામાન્ય બની શકે છે. નિયમિત ધ્યાન એટલે કે મેડિટેશન, પ્રાણાયામ અને મનને શાંત રાખતા અભ્યાસ ખૂબ જરૂરી છે. રોજ 10થી 15 મિનિટનું ધ્યાન સ્ટ્રેસ ઘટાડે છે, મગજને તાજગી આપે છે અને ઊર્જા જાળવે છે. સાથે જ કૃતજ્ઞતા અભ્યાસ એટલે કે ગ્રેટિટ્યૂડ પ્રેક્ટિસ મનને શાંત અને ખુશ રાખે છે. 6. નિયમિત તબિયત ચેકઅપ. 5થી 7 વર્ષ પછી હૃદય, બ્લડ પ્રેશર, ડાયાબિટીઝ, પ્રોસ્ટેટ અને હાડકાની તંદુરસ્તી ચેક કરવી જરૂરી છે. સમય પર સમસ્યાનું નિદાન થાય તો ઉપચાર સરળ અને અસરકારક બને છે. રોગને પહેલાં ચકાસવા સાથે તે ખતરનાક ન બનવાનો સરળ ઉપાય છે. 7. શારીરિક સક્રિયતા, પરંતુ સાવચેત રીતે. યોગ, હળવી કસરત, લવચીકતા કસરત અને પગના મસાજ દ્વારા શરીરમાં તાકાત જાળવી શકાય છે. ચાલવું ઓછું કરવું એ આરામ માટે છે, પરંતુ સંપૂર્ણ નિવૃત્તિ નથી. આ સક્રિયતા રક્તપ્રવાહ, સ્નાયુની લવચીકતા, સાંધા મજબૂતી અને શરીરમાં ઊર્જા જાળવે છે. આ 7 બાબતોનું પાલન નિયમિત જીવનશૈલીમાં કરવામાં આવે તો રક્તપ્રવાહ સુધરે છે, પેશીઓ મજબૂત બને છે, સાંધા હળવા રહે છે, ઊર્જા વધે છે, માનસિક શાંતિ જાળવી શકાય છે અને ઊંઘ ઊંડી અને આરામદાયક થાય છે.
60 પછી શરીર ધીમું થાય છે, પરંતુ યોગ્ય જીવનશૈલી અપનાવતા તમે સ્વસ્થ, ઉર્જાવાન અને ખુશ રહી શકો છો. આ અંતિમ ભાગમાં આપણે ૭ બાબતોને જોડીને એક દૈનિક રૂટીન અને જીવનશૈલી ગાઈડ તૈયાર કરી રહ્યા છીએ, જે 60+ વયના લોકો માટે સંપૂર્ણ માર્ગદર્શિકા છે. સવાર. સવારમાં 6થી 7 વાગ્યાની વચ્ચે ઉઠો. પહેલાં એક ગ્લાસ ગરમ પાણી પીઓ. પાણી શરીરમાં ઝેરિયાળ તત્વો દૂર કરે છે અને પાચનતંત્ર સક્રિય કરે છે. પાણી પછી 5થી 10 મિનિટ ધ્યાન કરો અથવા પ્રાણાયામ કરો. અનુલોમ વિલોમ અને કપાલભાતી શ્વાસ કસરત શરીરને નવી ઊર્જા આપે છે. એ પછી 15થી 20 મિનિટ હળવી ચાલ કરો. પાર્ક કે ઘરની બગીચીમાં હળવી ચાલ સૌથી લાભદાયક છે. ચાલતી વખતે પગ સકારાત્મક રીતે જમીન પર મૂકો, હાથ ધીમા ધીમા હલાવો અને શરીર સીધું રાખો. ચાલવાથી રક્તપ્રવાહ સુધરે છે, હૃદય મજબૂત રહે છે, ફેફસા કાર્યક્ષમ બને છે અને પગના પેશીઓ મજબૂત થાય છે.
નાસ્તો. સવારના નાસ્તામાં પોષણયુક્ત વસ્તુઓ સામેલ કરો. ઉદાહરણ તરીકે, એક કપ ગરમ દૂધમાં 5થી 6 બદામ પીસી નાખો અને એક ચપટી હળદર ઉમેરીને પીઓ. ફળ, ઓટમીલ અથવા દાળનો નાસ્તો પણ લાભદાયક છે. સારો નાસ્તો ઊર્જા પ્રદાન કરે છે, પાચનતંત્ર સક્રિય કરે છે અને દિવસની શરૂઆત તાજગીભરી થાય છે. બપોર. બપોરના ખોરાકમાં શાકભાજી, દાળ, ભાત અથવા રોટલી અને છાશ સામેલ કરો. મીઠું નિયંત્રણમાં રાખો. વધુ મસાલેદાર ખોરાક ટાળો. 60+ વયના લોકો માટે પાચન સરળ અને હળવું હોવું જોઈએ. બપોર પછી 10થી 15 મિનિટનું લઘુ આરામ એટલે કે પાવર નેપ લેવું લાભદાયક રહેશે. સાંજ. સાંજે હળવો નાસ્તો લો, જેમ કે ફળ, દહીં કે હળવા સૂપ અથવા ખીચડો. સાંજના સમયે 10થી 15 મિનિટ હળવી કસરત અથવા યોગ કરો. તાડાસન, વૃક્ષાસન અને ભુજંગાસન પગમાં સ્થિરતા લાવે છે, સાંધાઓ મજબૂત કરે છે અને લવચિકતા વધારશે. રાત્રે. રાત્રે સૂતા પહેલા હળવું મસાજ કરો. તિલ તેલ ગરમ કરી થોડું લસણ ઉમેરીને પગ પર લગાવો. હળવો દબાવ અને મસાજ રક્તપ્રવાહ સુધારે છે, પેશીઓ આરામ અનુભવશે અને ઊર્જા વધારશે. મસાજ પછી 7થી 8 કલાક ઊંઘ માટે તૈયાર રહો. માનસિક આરોગ્ય. દરરોજ 10થી 15 મિનિટ ધ્યાન રાખો. નકારાત્મક વિચારોને છોડી દો. આનંદ અને કૃતજ્ઞતા પર ધ્યાન કેન્દ્રિત કરો. મનને શાંત રાખવાથી ઊર્જા વધે છે, રક્તપ્રવાહ સુધરે છે અને શારીરિક તંદુરસ્તી જાળવવામાં મદદ મળે છે. સાથે જ નાના નાના સુખદ કાર્યો કરો, જેમ કે બાળકો સાથે રમવું, સંગીત સાંભળવું, પાંદડા વાંચવા વગેરે. નિયમિત તબિયત ચેકઅપ. દર વર્ષે blood pressure, blood sugar, cholesterol, હાડકાની મજબૂતી અને હૃદયના ટેસ્ટ કરાવો. સમય પર સમસ્યાનું નિદાન થાય તો ઉપચાર સરળ અને અસરકારક બની જાય છે. જીવનશૈલી ટિપ્સ. દિવસ દરમિયાન પાણી પૂરતું પીવો. તળેલું અને મસાલેદાર ખોરાક ટાળો. દરરોજ હળવી ચાલ અને કસરત કરો. ધ્યાન અને પ્રાણાયામ દ્વારા મનને શાંત રાખો. કૃતજ્ઞતા અભ્યાસ કરો. ખુશ રહો. આ દૈનિક રૂટીન અનુસરવાથી 60+ વયમાં પણ તમે રક્તપ્રવાહ સુસ્થિત રાખી શકો છો, પેશીઓ અને સાંધાઓ મજબૂત રાખી શકો છો, ઊર્જા અને તાકાત જાળવી શકો છો, ઊંઘ ઊંડી અને આરામદાયક અનુભવશો, માનસિક શાંતિ અને આનંદ અનુભવી શકો છો. નિયમિતતા અને પોષણયુક્ત જીવનશૈલી એ 60+ વયમાં સ્વસ્થ રહેવાની કળા છે. ચાલવું ઓછું કરવું એ આરામ માટે છે, પરંતુ સંપૂર્ણ નિવૃત્તિ નથી. યોગ્ય આહાર, પાણી, કસરત, યોગ અને આરામ સાથે ઉંમર માત્ર સંખ્યા બને છે અને શરીર, મન અને આત્મા તંદુરસ્ત રહે છે.
મિત્રો, આજનો વિડિયો અહીં પૂરું થાય છે. આપણે શીખ્યું કે 60+ વયમાં કેમ ઓછું ચાલવું અને આ ૭ બાબતોનું પાલન કરવું ખાસ જરૂરી છે, જે તમારા શરીર, પગ, સાંધા અને મન માટે લાભદાયક છે. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક, થમ્સ અપ કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર, સેન્ડ મેસેજ કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ, નોટિફિકેશન કરવાનું ભૂલશો નહીં, તાકી તમને રોજ નવા અને કુદરતી આરોગ્ય ઉપાયો મળતા રહે. વિડિયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. તમારો દિવસ સુખી અને તંદુરસ્ત રહે.